સરથાણા વિસ્તારમાં આવેલા વીટીનગર પાસે શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ વીટીનગર પાસે શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં કેસર બવાડિયા, વિજયભાઈ પટેલ, ચાંદનીબેન પટેલ અને પ્રવીણભાઈ રાવત અને અન્ય સિંગર ગ્રુપના સુરોથી શ્રી નિકેતન ફાર્મ ગુંજી ઉઠશે. ત્યારે નવરાત્રીના વિવિધ દિવસે સેલિબ્રિટીમાં અનેક સેલિબ્રિટીઓ હાજર રહેશે, જેવા કે ચિંકી મિંકી અને ખજૂરભાઈ સેલિબ્રિટીમાં હાજર રહેશે. ત્યારે આયોજક કલ્પેશભાઈ મેંદપરા, મહેશભાઈ રાઠોડ અને નિલેશભાઈ સાવલિયાનું કહેવું છે કે અમે અન્ય સેલિબ્રિટીઓની સાથે પણ ચર્ચા કરી રહ્યા છે, કારણ કે નવરાત્રી આયોજનમાં વધારેથી વધારે સેલિબ્રિટીઓ આવે તેવી તૈયારીઓ અમે કરી રહ્યા છે. આ આયોજનના આયોજક કલ્પેશભાઈ મેંદપરા, મહેશભાઈ રાઠોડ, નિલેશભાઈ સાવલિયા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને કાર્યકર્તા તરીકે ઉપેન્દ્રભાઈ ભંડેરી, કિશનભાઈ ખેની, જૈનિતભાઈ પટેલ સાથ આપી રહ્યા છે.
જી, મારું નામ કલ્પેશભાઈ મેંદપરા છે.
કયો વિસ્તાર છે અને શું આયોજન કરવામાં આવ્યું છે?
આ વિસ્તાર છે સરથાણા જગાતનાકા વીટી સર્કલ ડી માર્ટની પાછળ, અને આપણે મા અંબાના ગરબા માટે અલંકાર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે.
કેવા પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી છે?
વ્યવસ્થા એટલે આપણે જે સરકારશ્રીની ગાઈડન્સ મુજબ બધી વ્યવસ્થા આપણે કરીને કમ્પ્લીટ કરીએ છીએ.
કોણ કોણ ગાયક કલાકાર આવવાના છે?
ગાયક કલાકાર આપણે ઘણા બધા છે, એમાં વિવેક પટેલ છે, ચાંદની પટેલ છે, પછી કેસર બવાડિયા છે અને પ્રવીણભાઈ રાવત છે.
સેલિબ્રિટીમાં કોણ કોણ આવવાનું?
સેલિબ્રિટીમાં છે આપણે ખજૂરભાઈ આવે છે, પાંચ તારીખે શનિવારે આવે છે, અને નવ તારીખે આવે છે ચિંકી મિંકી, જે બોલિવૂડ સ્ટાર છે, એને આપણે ઇન્વાઇટ કર્યા છે.
સુરતના ખેલા સુરતના ખેલૈયાઓને શું મેસેજ આપવામાં આવે?
ખેલૈયા સુરતનાને મેસેજ આપવામાં આવે છે કે વરસાદની કોઈ તકલીફને લઈને કોઈ વસ્તુ ધ્યાનમાં ન રાખે. આપણું ગ્રાઉન્ડમાં પાણી ક્યાંય ભરાતું નથી અને સરસ મજા રમવાની આપણે અહીંયા બધી સગવડ સાથે બધાને આયોજન માટે બધાને આ બધા આમંત્રિત કરવાના છે, અને પાસની અને ટિકિટની કિંમત એ બહુ નોર્મલ રાખેલી છે આપણે.
કોઈ ફ્રીમાં કોઈ કોઈ દિવસે ફ્રીમાં આયોજન
હા, બે તારીખે આપણે ફ્રી આયોજન રાખ્યું છે, પ્રી નવરાત્રિ કરીને, તો એમાં બધાને આમંત્રણ આપું છું.
જી, આપણું નામ?
મારું નામ જૈનિત ફિણવિયા છે અને અમે અહીંયાનું મેનેજમેન્ટ સંભાળી રહ્યા છે. તો અત્યારે અમારી સાથે જે સાઉન્ડની અદ્યતન સાઉન્ડ સિસ્ટમ જોડાયેલી છે, તેમજ અમારું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ આ બે દિવસના વરસાદ દરમિયાન પણ એક પણ પાણીનો સંગ્રહ અહીંયા થયો નથી અને ખેલૈયાઓ સારી રીતે રમી શકે તેવા તમામ પ્રકારના આયોજન અમે કરેલા છે. શું આપણું જે પાર્કિંગ છે એ પાર્કિંગની વ્યવસ્થા અટવાઈને તે માટે અહીંયા વિશાળ પાર્કિંગ પણ આપેલું છે. તેમજ તમામ જે ગાઈડલાઇન છે ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટી છે, પાર્કિંગ છે, સિક્યુરિટી છે, તમામ વસ્તુનું અમે આયોજનમાં ધ્યાન રાખેલું છે. અને સાથે સુરત પોલીસ અમારી સાથે રહેવાની છે કે જે અમને હર સમયે મદદ કરશે.
અને કોઈપણ પ્રકારની ઘટના ના બને તેની તમામ ગાઈડલાઇનનું અમે પાલન કરેલું છે. અને આ જે નવરાત્રિ છે એની ઘણા ઘણા બધા ટાર સ્ટારકાસ્ટ પણ આવવાના છે અને આ આયોજન સફળતાપૂર્વક રહેવાનું છે. તો અમે તમામ ખેલૈયાઓને, તમામ લોકોને નમ્ર અપીલ કરીએ છીએ કે અમારું જે આયોજન છે એ ખૂબ જ વ્યવસ્થાપૂર્ણ થવાનું છે, તો તમે જલ્દીથી જ અમારી સાથે જોડાઈ શકો અને આ નવરાત્રિ આપણે સૌ સાથે મળીને માણી શકીએ.
નવરાત્રિનું નામ અને આ સ્થળનું નામ જણાવશો?
અમે જે નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે તેનું નામ છે અલંકાર નવરાત્રિ અને તે અહીંયા વીટીનગર સર્કલ પાસે શ્રીનિકેતન ફાર્મમાં થવા જઈ રહી છે.